જી, રાજકોટ મહાનગરપાલિકાની આરોગ્ય શાખા દ્વારા વિવિધ આરોગ્ય કેન્દ્ર ઉપરાંત પીડીયુ પેકેજ ખાતે જે નોંધાય છે, જે મુજબ રોગચાળાના આઈએચઆઈપી મુજબ આંકડા જોવા જઈએ તો મેલેરિયા અને ડેન્ગ્યુના એક એક કેસ નોંધાયેલો છે. આ ઉપરાંત શરદી, ઉધરસ અને એક હજાર બ્યાસી જેટલા કેસ અને તાવના જે છે સાતસો ને તોતેર જેટલા કેસ નોંધાયેલા છે. આ ઉપરાંત જોવા જઈએ તો ઝાડા ઉલટીના એકસો છપ્પન અને ટાઇફોઇડના બે કેસ ગત સપ્તાહે નોંધાયેલા છે. જી, ખાસ કરીને વાત કરીએ તો હાલ જે છે active as well as passive સર્વેલન્સની કામગીરી અમારા ફિલ્ડ વર્કર દ્વારા અને એમપીડબ્લ્યુ દ્વારા ફિલ્ડમાં આશા બહેનો દ્વારા પણ કરવામાં આવી રહી છે. આ ઉપરાંત ખાસ કરીને વાત જોવા જઈએ તો વેક્ટર બોર્ન ડિઝીઝ એટલે કે મેલેરિયા અને મચ્છરજન્ય રોગચાળો જે છે એ અટકાવવા માટે ખાસ કરીને અત્યારે એબેટ ઉપરાંત જે દંડ ઉઘરાવણી કાર્યવાહી કે પાણીનો ભરાવો અટકાવવાની કામગીરી, એમએલઓની કામગીરી ઉપરાંત ઘરે ઘરે જઈને પાણીના પાત્રોની અંદર પોરા શોધવાની કામગીરી છે એ કરવામાં આવી રહી છે. આ ઉપરાંત પોરાનાશક કામગીરી પણ સ્થળ ઉપર કરવામાં આવે છે. આ ઉપરાંત ખાસ કરીને જોવા જઈએ તો હાલ જે છે એ વાયરલ ઇન્ફેક્શન અથવા ફ્લુ લાઇક સિમ્ટમ્સ છે એ બાબતે પણ મેડિકલ ઓફિસર દ્વારા સારવાર જે છે એ બાબતે સઘન સારવાર જે છે એ મળી રહે. આ ઉપરાંત સઘન સર્વેલન્સ છે ફિલ્ડની અંદર જે છે એ રૂટીન સર્વેલન્સની સાથે સાથે કરવામાં આવી રહી. ખાસ કરીને વાત કરીએ તો આગામી દિવસોમાં ઠંડીની શક્યતા છે એ નોંધાઈ રહી છે. હાલ જે છે આજની તારીખથી ગણીએ તો આજે પણ તાપમાન છે એનો પારો રાજકોટમાં સિંગલ ડિગ્રીમાં રજીસ્ટર થયેલો છે. તો એ અનુસંધાને જોવા જઈએ તો ખાસ કરીને લોકોએ સાવચેતી રાખવાની જરૂર છે. બિનજરૂરી સવારે અથવા સાંજે છે એ બહાર નીકળવાનું ટાળવું જોઈએ અને બહાર જવાનું થાય તો ગરમ વસ્ત્રો પરિધાન કરીને જ બહાર નીકળવું જોઈએ. આ ઉપરાંત જોવા જઈએ તો ગરમ વસ્ત્રો ઉપરાંત સ્કાર્ફ, મફલર વગેરેનું જે છે, ટોપી વગેરે જે છે એ ગ્રહણ કરીને જ બહાર જવું જોઈએ. ખાસ કરીને વયોવૃદ્ધ લોકો અને બાળકો જે છે એમણે સાંજના અથવા ઠંડીના સમયે વહેલા જે છે બહાર જવાનું ટાળવું જોઈએ. આ ઉપરાંત ખાસ કરીને અત્યારે જે છે ઠંડીની ઋતુમાં વિગ્રસ એક્સરસાઇઝ એટલે કે ખૂબ જ સખત કહી શકાય એવો પરિશ્રમ જે છે એ ટાળવો જોઈએ. આ ઉપરાંત જોવા જઈએ તો લોકોએ જે છે એ અત્યારે ઋતુગત ફળોનું સેવન અને રોગપ્રતિકારક શક્તિ વધે એવા ફૂડ, ફળ, ફળાદીનું સેવન જે કરવું ખૂબ હિતાવહ છે. આ ઉપરાંત બહારના ખાદ્ય ખોરાકો જે છે એ ટાળવા જોઈએ. આ ઉપરાંત જોવા જઈએ તો ખાસ કરીને હાઈ કેલરી એટલે કે જેમાંથી શક્તિની માત્રા વધારે મળે તેવો ખોરાક એટલે કે ખાસ કરીને ચીકી ઉપરાંત અત્યારના જે આ શાકભાજી અથવા સ્વીટ છે એ ફળોનું જે સેવન છે ખૂબ કરવું હિતાવહ છે. ખાસ કરીને આ બાબતે જે છે એચએમપીવી વાયરસનો કોઈ પણ કેસ હજી રાજકોટમાં કોઈ પ્રકારનો કેસ નોંધાયેલો નથી.